Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઈશ્વરના રાજ્ય જેવો ભારે વિષય સમજાવે છે. વિષય ભારે છે એટલે ઉપમાઓનો ઉપયોગ કરે છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી છવ્વીસથી ચોત્રીસ.
વળી તેમણે કહ્યું,
ઈશ્વરનું રાજ્ય તો આવું છે. કોઈ માણસ જમીનમાં બી વાવે છે, પછી તો તે રોજ રોજ રાતે ઊંઘે છે અને દિવસે જાગે છે. દરમિયાન બી ઉગી નીકળી મોટું થતું જાય છે. આ શી રીતે બને છે તેની એને ખબર નથી પડતી. ધરતી પોતાની મેળે જ પાક પકવતી હોય છે. પહેલાં ફણગા, પછી કણસલા અને ત્યાર પછી કણસલામાં ભરેલા દાણા. પણ ફસલ બરાબર પાકે છે એટલે તરત જ ખેડૂત દાતરડું ચલાવે છે, કારણ કાપણીનો સમય આવી પહોંચ્યો હોય છે.
વળી ઈસુએ કહ્યું,
ઈશ્વરના રાજ્યને આપણે શાની ઉપમા આપીશું અથવા કયા દ્રષ્ટાંતથી આપણે એનું નિરૂપણ કરીશું? એ રાઈના દાણા જેવું છે. એ દાણો વાવતી વખતે પૃથ્વી ઉપરના બધા બીજોમાં નાનામાં નાનો હોય છે, પણ વાવ્યા પછી એ ઉગી નીકળે છે અને વધીને કોઈ પણ છોડ કરતાં ઊંચો થઈ જાય છે અને એવી મોટી ડાળીઓ ફેલાવે છે કે આકાશના પંખીઓ એની છાયામાં વાસો કરી શકે છે.
આવા અનેક દ્રષ્ટાંતો દ્વારા ઈસુ લોકોની સમજ શક્તિ અનુસાર ઈશ્વરની વાણી સંભળાવતા હતા. તેઓ લોકો આગળ દ્રષ્ટાંત સિવાય બોલતા જ નહીં, પણ એકાંતમાં પોતાના શિષ્યોને બધું સમજાવતા.
Sneh na Spandan, Spandan.
ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવવા એક દ્રષ્ટાંત કહે છે. દ્રષ્ટાંતમાં જે કહેવામાં આવે છે તે શ્રોતાઓનો અનુભવ છે. તેઓ જાતે ખેડૂતો છે અથવા ખેડૂતો સાથે તેમનો પરિચય છે. ખેતીમાં વાવણી વખતે ખેડૂત કાર્યશીલ છે. ઈસુએ કહેલી દ્રષ્ટાંત કથા મુજબ ખેડૂત ફરીથી કાર્યશીલ બને છે કાપણી વખતે.
વાવણી અને લણણી વચ્ચે જે કંઈ થાય છે તે સઘળાનો કરનાર પ્રભુ છે. વાવેલું બી ઉગી નીકળે છે. બીમાંથી ફણગો, ફણગા પછી કણસલા, કણસલામાં દાણા એટલે કે બી, એક બીમાંથી અનેક બી. આ કાર્ય પ્રભુનું છે. એક બીમાંથી અનેક બી કેમના થાય છે એ વાવનારને સમજાતું નથી. આ દ્રષ્ટાંત દ્વારા ઈસુ સમજાવે છે કે ઈશ્વરનું રાજ્ય આ પૃથ્વી પર ફેલાવવામાં પ્રભુ અને માનવનો સહયોગ છે. પ્રભુ તો સર્વસમર્થ છે, એટલે પ્રભુ એકલે હાથે પૃથ્વી પર ઈશ્વરનું રાજ્ય ફેલાવી શકે છે. પણ એકવાર માનવનું સર્જન કર્યું પછી પ્રભુ દરેક કાર્યમાં માનવના સહકારનો અવકાશ રાખે છે. આ પ્રભુની દરિયાદિલી છે. પ્રભુ માનવને ખૂબ મહત્ત્વ આપે છે, માટે જ માનવે પ્રભુને સહકાર આપવો આવશ્યક છે. પ્રભુને માનવે આપેલા સહકારને મરકટ ન્યાય નામની ભારતીય સંસ્કૃતિની આધ્યાત્મિકતા દ્વારા સમજાવવામાં આવે છે. મરકટ માતા પોતાના બચ્ચાને આ ઝાડ પરથી પેલા ઝાડ પર છલાંગ મારીને લઈ જવાની યોજના કરે છે. મરકટ માતામાં છલાંગ મારવાની ક્ષમતા છે. જે આવશ્યક છે તે મરકટ બચ્ચાનો સહકાર. બચ્ચાએ મરકટ માતાની છાતીએ વળગવાનું છે. બચ્ચાનો સહકાર અને માતાની છલાંગ, ધારેલું કાર્ય સફળ. આપણે ઈશ્વરના રાજ્યની શરૂઆત કરવા માટે સહકાર આપવાનો છે. એક યુવક મંડળની શરૂઆત કરવાની છે જે ધર્મ વિભાગની પ્રવૃત્તિઓ ગોઠવે. પછી તો પ્રભુ જ એ મંડળીને ચલાવતા રહેશે. એક ઠેકાણે આજથી તેત્રીસ વર્ષ પહેલાં Bible અને ધર્મવિદ્યાના ધર્મજનોના વર્ગો શરૂ કરવામાં આવ્યા હતા. તે આજે પણ ચાલુ છે. પ્રભુ તેને ચલાવે છે. ઈસુ રાયના દાણાનું દ્રષ્ટાંત આપે છે ઈશ્વરના રાજ્યને સમજાવવા. ઈસુ જણાવે છે કે ઈશ્વરના રાજ્યનો આરંભ શોરબકોર, નાચગાન, તડાકા ભડાકાથી નથી થતો. નાનકડા રાયના દાણામાંથી ફૂટી નીકળેલો છોડ આકાશના પંખીઓનો વિસામો બને છે. અર્થાત જેનો આરંભ એકદમ નગણ્ય છે, ક્ષુલ્લક છે, તે જ સૌને આશરો આપતી વાસ્તવિકતા બની શકે છે. આ સમજવા નદીની ઉપમા પણ મદદરૂપ થઈ શકે છે. જો આપણે નદીનું ઉદ્ભવ સ્થાન પર્વતમાં જોઈએ તો આપણે માની નહીં શકીએ કે આ પાણીની ધાર આગળ જતાં નદી બને છે. આ પ્રભુની કરામત છે.
જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. પ્રભુ ઈસુના આત્મા પવિત્ર મને કરજે. પ્રભુ ઈસુના આત્મા પવિત્ર મને કરજે. પવિત્ર મને કરજે પ્રભુ, પવિત્ર મને કરજે. પવિત્ર મને કરજે પ્રભુ, પવિત્ર મને કરજે. પ્રભુ ઈસુના શરીર બચાવી મને રાખજે. પ્રભુ ઈસુના શરીર બચાવી મને રાખજે. બચાવી મને રાખજે પ્રભુ, બચાવી મને રાખજે. બચાવી મને રાખજે પ્રભુ, બચાવી મને રાખજે. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. પ્રભુ ઈસુના લોહી હિંમત મને આપજે. પ્રભુ ઈસુના લોહી હિંમત મને આપજે. હિંમત મને આપજે પ્રભુ, હિંમત મને આપજે. હિંમત મને આપજે પ્રભુ, હિંમત મને આપજે. પ્રભુ ઈસુની પીડા શક્તિ મને આપજે. પ્રભુ ઈસુની પીડા શક્તિ મને આપજે. શક્તિ મને આપજે પ્રભુ, શક્તિ મને આપજે. શક્તિ મને આપજે પ્રભુ, શક્તિ મને આપજે. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. પ્રભુની ઉરના પાણી ધોઈ મને નાખજે. પ્રભુની ઉરના પાણી ધોઈ મને નાખજે, ધોઈ મને નાખજે પ્રભુ, ધોઈ મને નાખજે. મારા વાલા ઈસુ મારો પોકાર સાંભળજે, મારા વાલા ઈસુ મારો પોકાર સાંભળજે, પોકાર સાંભળજે મારો પોકાર સાંભળજે.
પોકાર સાંભળજે મારો પોકાર સાંભળજે.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
તારા પાવન વેહમાં સંતાડી મને રાખજે, તારા પાવન વેહમાં સંતાડી મને રાખજે, સંતાડી મને રાખજે પ્રભુ, સંતાડી મને રાખજે.
સંતાડી મને રાખજે પ્રભુ, સંતાડી મને રાખજે.
તારાથી દૂર મને કદી ન થવા દેજે, તારાથી દૂર મને કદી ન થવા દેજે, કદી ન થવા દેજે પ્રભુ, કદી ન થવા દેજે.
કદી ન થવા દેજે પ્રભુ, કદી ન થવા દેજે.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
ભૂંડા વેરી શત્રુથી રક્ષણ મારું કરજે, ભૂંડા વેરી શત્રુથી રક્ષણ મારું કરજે, રક્ષણ મારું કરજે પ્રભુ, રક્ષણ મારું કરજે.
રક્ષણ મારું કરજે પ્રભુ, રક્ષણ મારું કરજે.
અંતિમ વેળાએ પ્રભુ તેડી મને જાજે, અંતિમ વેળાએ પ્રભુ તેડી મને જાજે, તેડી મને જાજે પ્રભુ, તેડી મને જાજે.
તેડી મને જાજે પ્રભુ, તેડી મને જાજે.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. હે પ્રભુ, તારી પાસે આવવા મને દેજે. હે પ્રભુ, તારી પાસે આવવા મને દેજે. આવવા મને દેજે પ્રભુ, આવવા મને દેજે. આવવા મને દેજે પ્રભુ, આવવા મને દેજે. પવિત્રોની સાથે સ્તુતિ કરવા દેજે. પવિત્રોની સાથે સ્તુતિ કરવા દેજે. સ્તુતિ કરવા દેજે પ્રભુ, સ્તુતિ કરવા દેજે. સ્તુતિ કરવા દેજે પ્રભુ, સ્તુતિ કરવા દેજે. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.